હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. અમે બધા મજામાં જ છીએ. આજ પાછું કોળ હારવાનું ચાલુ કર્યું. અત્યારમાં પાંચ ગાડી નાખી દઈને પછી આપણે જવાનું છે કરાળમાં બેલા હારવા. બેલા હારવાના છે. ચાલો, કાંઈ કાંઈ ફટાફટ કોળ હારી નાખી. આપણે પડી ગયા કરાળમાં ને બેલા ચડાવવાનું ચાલુ છે.
ચાલો ઓલે બરે હું દઉં બીજા મને નથી ફાવતું.
આ બધું.
નંબર કાઢ તો.
તો ફેમિલી, આપણે 17 મહિનો હાલે છે. 17 મહિનો હાલ ચાલતો હોય ને માતાજીને માંડવા ન હોય તો બને જ નહીં. તો આપણે જવાનું છે માતાજીને માંડવામાં, તો તૈયાર થઈ ગયા છે. તો માતાજીનો માંડવો છે, જમવા જવાનું છે. હાલે જાય. તો ફેમિલી, બપોર પછી પાછો જો કામે ચડી ગયા છે ને આ થપ્પો પૂરો કરી વાળ્યો ને આ બીજો ચાલુ કરી દીધો. તો આ થપ્પો એટલો કર્યો ને આ બીજો થપ્પો, બે લાઈન કરી છે ને ત્રીજી ચાલુ છે. ને આ બધું ખાલી થઈ ગયું એટલું, હવે એટલો ભાગ, અડધો ભાગ રહ્યો છે. ને મારે ધૂલભાઈ બારી હશે, દેખાશે તો નહીં. ધૂલભાઈ બારીએ ડોકાય છે. ફેમિલી, પડે કે હાંજ ને બેલા જો એટલે હરેસ. ત્રણ હાર હતી, ત્રીજી હાર ચાલુ હતી, ચોથી હાર કરી અત્યારે પાંચમી હાર ચાલુ છે.
આપણને લાગી છે ભૂખ, તો જરીક નાસ્તો કરી લેવી. મમ્મી એની પર નાસ્તો કરે છે, આપણે થોડો કરી લઈને પછી જાય ઘરે. ફેમિલી નાસ્તો કરી લીધો છે ને આપણે હવે લાડુ જો થોડા થયા, તળિયું આવી ગયો, હવે તળિયે તળિયે વધ્યા છે. હવે હાલો પાછો ઢાંકી દો. નાસ્તો કરી લીધો, હવે જાય. કુળ સારું છે ને નીણ તો કદાચ વાઢી લીધી છે. હાલો નીકળીએ. તો આપણે પહોંચી ગયા વાડીએ અને જો એને રસકો વાઢી નાખ્યો છે. તો ગાંડે કરી વળે તૈયાર ને અંધારું થઈ ગયું, જો દી આથમી ગયો છે ને. આપણે હવે ગાઉ દોઈ લેવી, પછી મળીએ પાછા.
આમ દીપડો આવશે ને
ક્યાં દીપડો આવશે? આમ આવશે?
તો ઉપાડી જઈશ.
લે, આને દીપડાની બીક લાગે છે. એવા દીપડા કે કાંખમાં જઈ લેવી એને.
હાલો સડાવો.
તો આપણે હાંધવાનો છે પંખો, મીટી, એ જો આ પંખો ને આમાં છે ફેવકી. હાંધવા મળી. જમવા બેસી ગયા છે ને જમવામાં છે આજે વઘારેલા ભાત અને બીજું દૂધ છે, રોટલી છે. અને આના જો વાળ તો જો આના વાળ ક્યાં ગયા છે ઘટ તો કાલ ઠેઠ અહીંયા આવતા હતા, આ બીજી ભાઈ નો કરી નાખ્યો. પાડા પાડા બોડા એમ બોડી નાખ્યો, એની મમ્મીએ બોળી નાખ્યો. ચાલો હવે જમવા બેસી જાય, પછી આપણે હળો ખારવાનું છે કુવા. અમે રસકા વાઢી લીધા છે ને જો ગાઉ નાખી દીધો ને આપણે આટો માર્યું છે બકાલામાં. જો વાલોડ છે, ટેપડી વાલોડ, કે સોડા છે ને રીંગણી છે. રીંગણીમાં હવે ફાલ આવ્યો છે. આ તો બગડી જવાની લાગે છે એવું. તો આટલું ખડ આપણે નીંદવાનું રહી ગયું છે, ટમેટીને એન પે છે એટલું.
એ બધું છે ટમેટી, પણ ટમેટા નથી, કાચા હે કાચા. બીજી રીંગણી આવી. આમાં રીંગણા નથી, ફાલ ચાલુ થયો છે. ને એ બીજી તો પાછી આવી. ને આ છે વાલ, ઉભળા વાલ છે, છોડવા થાય આવડાવડા, પછી એમાં વાલ ફાલ આવી જાય. ને આ બધા રીંગણી પાછી આવી ગઈ. અહીંયા તો રીંગણું છે ભાઈ, મસ્ત મજાનું રીંગણું છે, દવા વગરનું, દેશી ઓર્ગેનિક. દવા અત્યારે છાંટવી જ નહીં પડતી. ને અહીં પાછી વાલોળ આવી ટેપડી, વાલોળ પાછી પાછી વાલોળ આવી. ને આ રીંગણીને જો કાંઈક રોગ લાગ્યો છે, આવું કેમ થઈ જતું કોમેન્ટ કરજો, એને સુધારવાની કંઈક દવા ચીંધો. આ બાજુ વાલોળ જ છે, વાલોળ છે, વાલોળ વાલોળ વાલોળ. અહીંયા કંઈક નવું વાવેતર કર્યું છે. તો અહીંયા વાવેલો છે ગુવાર અને આ બાજુ છે ભીંડો. ખડ થોડુંક થઈ ગયું છે, નીંદવાની જરૂર છે. આ બાજુ ગુવાર છે અને અહીંયા પાછી આવી ગઈ વાલોળ. હવે વાલોળનો ધરો છે અમારે. અને આ છે બાજરી, નાની નાની છે હજી, ખડની દવા છાંટવાની છે. પાંદડા વાળું ખડ બળી જાય, કુપડા વાળું દે ખાલી. તો ને આ બાજુ જો સૂરજ નારાયણ ઉગી ગયા હે. અને ખડ જો કેવડું મોટું થઈ ગયું. આમાં દીપડો ગીરી ગયો જડાય ખરો. તો ફેમિલી આપણે આપણું ખડ ઘણું મોટું થઈ ગયું છે. નવું વાયુ ઈ આવડું આવડું થયું છે. હવે વાઢ આવશે એમાં, થોડુંક મોટું થઈ જાય. બાકી તો જો આ બધું નાળિયેરી ઊભી છે મસ્ત મજાની. તો અત્યારનું વાતાવરણ કંઈક આવું છે. એ વધારે સમય ન બગાડતા આપણે વ્લોગનો પૂરો કરીશું. આપણો અધૂરો હતો અત્યારે, એટલે અત્યારમાં આપણે ચાલુ કરવો પડ્યો. તો ભાઈ વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ના કોમેન્ટ કરજો પાછા, કોમેન્ટ કોઈ કરતા જ નથી યાર, અમુક અમુકનો આવે છે કોમેન્ટ. ને ભાઈ સુરેન્દ્રનગરથી કોમેન્ટ કરી હતી, વઢવાણ કે એવું કંઈક હતું, બહુ મને ખ્યાલ નથી, પાછું જોવું પડે.
એમની કોમેન્ટ હતી કે અમારો ફૂલ સપોર્ટ છે, તો thank you ભાઈ, તમારા ફૂલ સપોર્ટ બદલ. આવો નવો સપોર્ટ કરતા રહ્યો ને અમને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડો. તમારું એક ક્લિક અમારી જિંદગી બદલી શકે છે. તો વધારે આપણે સમય નથી બગાડવો. ચાલો, આવતીકાલે પાછા મળશું, એટલે કે આજના જ દિવસે કાલે મળશું. ને અહીંયા તો બેલા હારવાના જ છે અને આપણે ત્યાં કુવળ છે, કુવળ બાકી રહ્યા, જતરમાં હારવાનું છે. તો એ નેક્સ્ટ બ્લોગમાં આવશે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ. આવજો બધાય, સબસ્ક્રાઈબ કરતા જાજો.